વડોદરા શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે વડોદરા લોકસભાના લોકલાડીલા ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ પ્રવાસ કાર્યક્રમ અંગે યુવા મોરચાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની આગેવાનીમાં યુવા મોરચા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વડોદરાના યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત તથા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ તથા મહામંત્રી રાકેશ સેવક તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં યુવા મોરચાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી સમયમાં લોકસભાના ઇલેક્શન અંતર્ગત યુવા મોરચાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા ઇલેક્શન મેનેજમેન્ટ તરીકે કોને જવાબદારી આપવામાં આવશે તેને લઈને યુવા મોરચાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
રોજ વડોદરા લોકસભા ચૂંટણી સંદર્ભે યુવા મોરચા સાથેની આજે બેઠક, જે પ્રારંભિક બેઠક છે, તેની અંદર શહેર કાર્યાલય ખાતે આજે અમારે ઉપસ્થિત રહેવાનું થયું છે. જેવું કે આપ જોઈ શકો છો, આજથી પૂરજોશમાં અબકી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકારના સૂત્ર સાથે વડોદરાના નગરજનો, કાર્યકરો સર્વએ મળીને ચૂંટણી પ્રચારનું બ્યુગલ ફૂંક્યું છે અને આવનારા સમયમાં વધારેમાં વધારે તીવ્ર ગતિથી આ ચૂંટણી પ્રચાર થશે અને એ એ માટે જ એક ચર્ચા વિચારણા કરવા માટે એક માર્ગદર્શનની બેઠક શહેર અધ્યક્ષના અધ્યક્ષસ્થાને યુવા મોરચા ખાતેની બેઠક કાર્યાલય ખાતે મળી છે. ધન્યવાદ.
તારીખો જાહેર થઈ ગઈ છે. ભાજપ બહુમતી જીતે તે લઈને ઘણા પ્રયાસો કરી રહ્યા છે. આજે પણ એક બેઠક હતી, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી જે આદરણીય મોદી સાહેબે આ વખતે જે સંકલ્પ લીધો છે, અને આ સંકલ્પ ફક્ત ભારતીય જનતા પાર્ટીનો નહીં પણ જન જનમાંથી એક ઉઠેલો નારો અબકી બાર ચારસો પાર, એ ચોક્કસ આ વખતે સફળ થવાનો જ છે. ત્યારે ખાસ કરીને વડોદરામાં આદરણીય મોદી સાહેબ જ્યારે કહે છે કે ચાર નાત માટે ખાસ કરીને આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર અમારી કામ કરી રહી છે, ત્યારે એમાં એક યુવાન છે, ખેડૂત છે, મહિલા છે અને ગરીબ છે. આ ચાર નાત જ્યારે ગણાવતા હોય ત્યારે આપણે સમજી શકીએ છીએ યુવાઓ પર એમને કેટલો મોટો ભાર મૂક્યો છે અને વિશ્વાસ મૂક્યો છે. ત્યારે વડોદરા આખું ખૂબ ઉત્સાહિત છે. હેમાંગભાઈ જોશી છે, ફક્ત તેત્રીસ વર્ષની ઉંમર છે, ગુજરાતના સૌથી યુવા ઉમેદવાર, સાથે સાથે કદાચ ભારતના પણ જે સૌથી યુવા પાંચ ઉમેદવાર હશે એમાંના એક હેમાંગભાઈ જોશી હશે. ત્યારે વડોદરાના અઢારથી પાંત્રીસ વર્ષની વચ્ચેના જે યુવાનો છે એ યુવાનોની આજે જવાબદારી છે કે આ સીટ અત્યાર સુધીની સૌથી વધારે ઐતિહાસિક લીડથી જીતે, જેથી કરીને આવનારા સમયમાં ફક્ત મતદાન પૂરતું નહીં યુવાનોને ભાગીદારી હોય, પણ સરકારમાં પણ આજે ભાગીદારી યુવાઓની થવા જઈ રહી છે, ત્યારે આવનારા સમયમાં આ લીડ અને આ જીત જ બતાવશે કે યુવાઓને કેટલી વધારે તક આવનારા સમયમાં સરકારમાં અને કામગીરીમાં મળશે.
Subscribe now and press the bell icon. Never miss an update.